છે. તો જ્યારે આપને જણાવી દઈએ કે ખુદ નગરસેવકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. રેલવે બ્રિજની એક તરફ યુદ્ધના ધોરણે રસ્તો બનાવાયો, જે અન્ય બાજુ પચાસ હજાર જેટલી વસ્તી ધરાવતા વિસ્તારના લોકોની સુવિધાઓથી વંચિત રખાયા હોવાનું આક્ષેપ છે. વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા એકને ખોળ અને અનેકને ગોળ જેવી નીતિ અપનાવવામાં આવી રહી છે તેવું એક ઉદાહરણ સામે આવ્યું છે. ખુદ નગરપાલિકાના નગરસેવકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે અને એક તરફે રોડના યુદ્ધના ધોરણે બનાવવામાં આવ્યો છે, ત્યારે બ્રિજની બાજુમાં રોડ બનાવવામાં આવતો નથી તેવી વાત સામે આવી છે. વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા વોર્ડના પાંચ અને છની જ્યાં લગભગ પચાસ હજાર જેટલી વસ્તીઓ ખુદ છે, જ્યારે ખુદ નગરસેવકનો પણ આક્ષેપો કરી રહ્યા છે.
નંબર પાંચ અને છ ને વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકામાં જે સત્તાધીશો છે તેઓએ એમ સમજી લીધું છે કે આ વિસ્તાર એ ભારતમાં નહીં પણ કદાચ અફઘાનિસ્તાનમાં કે ઈરાક, ઈરાન કે શ્રીલંકામાં હોય તેવું લાગી રહ્યું છે. ફાટકની પેલી બાજુ એટી ફીટ રોડ જે જઈ રહ્યું છે ત્યાં યુદ્ધના ધોરણે રસ્તો બનાવી અને ડામર પાથરી દીધું છે. જ્યારે આ વિસ્તારની અંદર પચાસ હજારથી વધુ લોકો વસવાટ કરે છે. આ રસ્તાની પરિસ્થિતિ તમે જોઈ છે કે અહીં પાંચ મહિનાની સગર્ભ બહેન છે એ પોતે ગાડી ઉપર પસાર થઈ શકે તેમ નથી. આટલા વાહનો છે, આટલા લોકો છે, એનું અવર જવર થાય છે, લોકો પરેશાની ભોગવે છે, છતાં પણ આ સત્તાધીશોની આંખ નથી ખુલતી. કદાચ નગરપાલિકા ઉપર બેસેલા અધિકારીઓ પણ એવું સમજી રહ્યા છે કે તેઓ ભાજપના પગારદાર છે, પણ એમણે સમજવું જોઈએ છે કે લોકોના ટેક્સના રૂપિયાથી તેઓ પગાર લે છે. અને છતાં પણ આ અંધભક્ત એવા થઈ ગયા છે સરકારી અધિકારીઓ કે તેઓ આંખો બંધ કરી અને પેપર ઉપર સહી કરે છે. એમને આ લોકોનું દુઃખ દર્દ નથી દેખાતું. અને જો તમને એમ લાગતું હોય કે અમે કોઈ બીજા વિદેશથી છે તો અમે પણ ઇલેક્શન કાર્ડ અને આધાર કાર્ડ એ ભારત દેશના ધરાવીએ છીએ. આ ખૂબ ગંભીર પરિસ્થિતિ છે. આ વિસ્તારની અંદર ભૂગર્ભ ગટરનું પણ એટલું જ ત્રાસ છે, આ વિસ્તારની અંદર ઢોર ઢાકરનું પણ એટલું જ ત્રાસ છે અને આ વિસ્તારની અંદર આપ ઠેર ઠેર સુધી જોઈ શકો છો કે કચરાઓના ઢગલા છે, ગંદકી છે. છતાં પણ વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા એ ટસની મસ નથી થતી અને બસ ભ્રષ્ટાચાર એ ખૂબ મોખરે કરી રહી છે અને ભેદભાવ કરી રહી છે. ગુજરાત સરકાર એ બધા માટે એક સરખું ન્યાય આપતી હોય છે, દરેક વ્યક્તિ માટે ફંડ આપતી હોય છે, પણ આ ભાજપ સરકાર જે છે એ પોતાના મળતિયાઓનું કામ કરે છે અને લોકો સાથે ભેદભાવ કરે છે. વોર્ડ નંબર પાંચ અને છમાં પચાસ હજારથી વધુ માઇનોરિટીની વસ્તુ વસ્તી રહે છે, પણ ભાજપ સરકારના અંધ ઓફિસરો અને અંધ જે સેવકો છે તેને એમ થઈ ગયું છે કે આ વિસ્તાર છે એ ભારતનું નહીં પણ કોઈ વિદેશનો વિસ્તાર હોય. પણ આંખ ખુલી રાખજો અને નગર સેવકો જે ભાજપના છે તે સાંભળી લેજો. હું તમને આહવાન કરું છું અને ચેતવણી આપું છું કે જો આઠ દિવસની અંદર આ રસ્તાનું બાંધકામ અને આ રસ્તાનું જો પેચવર્ક નહીં થયું હોય તો આખા